સરકારી જાહેરાત મુજબ આ સ્ટોલની મુલાકાતનો સમય તંત્રએ સવારે નવથી છ નો મુકરર કર્યો હતો, પરંતુ સરકારી કાર્યક્રમની પૂર્ણાહુતિ થતાં જ આ પ્રદર્શનના સ્ટોલ્સ પણ ખાલી થઈ ગયા હતા. કૃષિ પેદાશો અંગે વિવિધ કૃષિ પદ્ધતિઓ અને યોજનાઓની વૈજ્ઞાનિક ઢબે માહિતીઓ આપવા જતા કૃષિ પેદાશો અંગે વિવિધ કૃષિ પદ્ધતિઓ અને યોજનાઓની વૈજ્ઞાનિક રૂપે માહિતીઓ આપવા ઊભા કરાયેલા આ સ્ટોલ્સની પ્રદર્શનીમાં ખેડૂતોએ જરૂર ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, પરંતુ કાર્યક્રમ પૂરો થતાં જ તેના સંચાલકો પણ સ્થળ છોડીને જતા રહેતા મોડેથી આવનાર ખેડૂતો નિરાશ થયા હતા. આ સ્ટોલ ધારકોમાં સરકારી તેમજ ખાનગી સંસ્થાના સંચાલકો હતા, જેઓ આ કાર્યક્રમના મૂળ હેતુને સાર્થક કરવામાં અસફળ રહ્યા તેમ કહી શકાય. નેતાઓની નજરમાં રહેવા જ જો બધું થતું હોય તો તે યોગ્ય નથી જ. છ વાગ્યા સુધી ચાલનારા આ સ્ટોલ દોઢ વાગ્યામાં તો ખાલી થઈ ગયા હતા.
મારું નામ નરેશભાઈ છે અને અમે ઝઘડિયા તાલુકાના ઉચેડા ગામમાંથી આવીએ છીએ. અહીંયા કૃષિ મહોત્સવ બે હજાર સત્તર જોવા માટે આવ્યા હતા, પરંતુ અહીંયા જોયું તો સ્ટોલો બોલો બધું બંધ થઈ ગયું છે અને અમારે એમ જ જવું પડે એવું છે. અહીંયા બે વાગ્યાની બધી સ્ટોલો બંધ થઈ ગઈ છે, જેથી આયોજકોમાં કહેવું છે કે તમે ખોટો ટાઈમ શું કામ માટે આપો છો?
હરેન્દ્રસિંહ જસવંતસિંહ વાંસદિયા, મોરિયાણા તાલુકો નેત્રંગના ખેડૂત છીએ અમે. અમે લગભગ વીસ પચીસ ખેડૂતો ગામના આજે બે હજાર સત્તરના કૃષિ મહોત્સવમાં ભાગ લેવા માટે અહીંયા બે વાગ્યાના સુમારે આવ્યા, પણ એક પણ સ્ટોલ ચાલુ નથી, કોઈ આયોજકો સ્થળ પર હાજર નથી અને કોઈ પણ જાણકારી અમને પ્રાપ્ત થઈ નથી. અને જ્યારે એ લોકોએ વખતો વખત જાહેરાત કરી છે કે સાંજે છ વાગ્યા સુધી કૃષિ મહોત્સવના તમામ સ્ટોલ અને કૃષિ પ્રદર્શન ચાલુ રહેશે, અને તે છતાં અમારે વિલે મોડે પાછા જવું પડે છે.